ડભોઇ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ગઢ ભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતાના અધ્યક્ષસ્થાને યોજાતા ગરબા મહોત્સવની પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજ રાજકુમાર મહોદયના પાવન સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય અને દિવ્ય આરતી કરી ખુલ્લો મૂકવામાં આવ્યો. જેમાં જય જય અંબેના ભવાની, જય આરાસુરીની રાણી, જય જય પાવાની પટરાણી, જય જય હે માતુ બિરદાળી, મા શક્તિની આરાધનાનો પર્વ શારદીય નવરાત્રી દેશ આખામાં અને વિશેષ કરી ગુજરાતમાં ખૂબ જ શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવાય છે. ત્યારે ડભોઈ નગરમાં છેલ્લા 7 વર્ષની અવિરત ધારાસભ્ય શૈલેષ મહેતાના અધ્યક્ષસ્થાને ગઢ ભવાની કલ્ચર ગ્રુપ દ્વારા એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ગરબા મહોત્સવનું સુંદર આયોજન થયું હતું. ચાલુ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું રંગે ચંગે આયોજન કરાયું છે.
ડભોઈ ખાતે માં ગઢભવાની ગ્રુપ દ્વારા દર વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ ગરબા મહોત્સવ, નવરાત્રિ મહોત્સવમાં દર્ભાવતી નગરી અને આજુબાજુના ગામોના લોકો ભાગ લેતા હોય છે. આજે નવરાત્રિ મહોત્સવના પ્રથમ દિવસે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદય તથા ડભોઈના સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી, પુરાણી સ્વામી એમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ગરબાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને એ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, અન્ય તમામ રાજકીય મહાનુભાવો પક્ષાપક્ષી ભૂલીને અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આ ગરબાની વિશેષતા એમ તો વર્ષોથી પારંપરિક વેશભૂષામાં જ, એટલે કે ટ્રેડિશનલ ડ્રેસમાં જ ગરબા ફરવામાં આવે છે અને યુવાનોને માથે તિલક કમ્પલસરી કરવામાં આવ્યું છે અને એનો સારો પ્રતિસાદ પણ મળ્યો છે. આજે આ ગરબામાં 99% યુવાનો તિલક કરીને આવ્યા અને જે એકાદ ટકા હતા એમને ગરબા ફરવાનો મોકો નથી આપવામાં આવ્યો. દર્ભાવતીથી શરૂ થયેલી આ પરંપરાને આ મુહિમ સમગ્ર ગુજરાતના ગરબા આયોજકોએ આવકારી છે અને એ પ્રમાણે આપ જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર, કચ્છના ગરબા આયોજકોએ પણ આ મુહિમમાં સહકાર આપીને ત્યાં પણ તિલક નહીં તો એન્ટ્રી નહીં. અને વડોદરા શહેરમાં સૌથી મોટા ગરબા જો કહેવામાં આવે તો નવલખી ગ્રાઉન્ડ પર વીએનએફના ગરબા થાય છે, ક્રેડાઈના સંયુક્ત ઉપક્રમે. ત્યાં તો હોર્ડિંગ મારવામાં આવ્યા છે, નો તિલક નો એન્ટ્રી. ત્યારે દર્ભાવતીથી શરૂ થયેલી મુહિમને સમગ્ર ગુજરાતે આવકારી છે, એ દર્ભાવતી માટે ગૌરવરૂપ છે. જ્યારે દર્ભાવતીની મુહિમ તમામ આવકારતા હોય ત્યારે દર્ભાવતીના યુવાનોની તો ફરજ થઈ પડે છે.